આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પશ્ચિમ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક હેમંગ પટણી. પશ્ચિમ કચ્છ જિલ્લામાં છેલ્લા એક પખવાડિયાથી અનુભવાતી ગરમીથી જનજીવન આકુળ વ્યાકુળ બન્યું છે. મહત્તમ પારો છેતાળીસ ડિગ્રીએ પહોંચતા લોકો અગન વર્ષાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે કચ્છી માંડુઓ ચોમાસાની મંગલ પધરામણી થાય તેની રાહ જોઈ રહ્યા છે. મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયા બાદ હવે મતગણતરીની તૈયારી જોશભેર આરંભી દેવાઈ છે. ભુજની સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરીની પ્રક્રિયામાં બે હજારથી વધુ લોકોનો સ્ટાફ જોડાશે. પોસ્ટલ બેલેટથી મતોની ગણતરી શરૂ થશે. કચ્છમાં કામ કરી ગયેલા વિજ્ઞાનીની આગેવાની હેઠળની એક સંશોધક ટીમે સરહદી લખપતના નિર્જન વિસ્તારમાં અનેક દુર્ગમતાઓ વચ્ચે એવી દુર્લભ વનસ્પતિ શોધી છે, જેનું સંવર્ધન કચ્છને ફરીથી નવપલ્લવિત કરવા સક્ષમ છે. આ વનસ્પતિ કચ્છની પોતીકી હોવાથી તેને લખપતેન્સિવ જેવી આગવી ઓળખ પણ મળી રહી છે. કચ્છના લખપત સહિતના વિસ્તારોમાં ફરી વળેલી આ ટીમમાં ડોક્ટર રોહિતકુમાર પટેલ અને ડોક્ટર સુજીતકુમાર પ્રજાપતિ ઉપરાંત વનસ્પતિ કુળ ઉપર વિશ્વમાં મોટું નામ ધરાવતા ઓલાવિડ યુનિવર્સિટી સ્પેનના સેન્ટિયાગો માર્ટિન બ્રાવોનો સમાવેશ થાય છે. આ વનસ્પતિની પ્રજાતિને સ્વિટ્ઝરલેન્ડના ગ્લાન્ડમાં આવેલી International Union for Conservation of Nature એટલે કે આઈસીયુએન દ્વારા ભયગ્રસ્ત વનસ્પતિની શ્રેણીમાં મૂકવામાં આવી છે. મતલબ કે તેના અસ્તિત્વને ટકાવવા માટે તે ઝઝૂમી રહી છે, પરંતુ તે પર્યાવરણીય પુનઃસ્થાપનામાં મહત્વની સાબિત થઈ શકે છે. કચ્છના અંતરિયાળ વિસ્તારમાં દીકરીઓને કોલેજ ભણવા માટે સેન્ટર શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. ધોળાવીરા, આડેસર, ખાવડા, પાંધ્રો, ગઢશીશામાં એક્સટેન્શન સેન્ટર કચ્છ યુનિવર્સિટી દ્વારા શરૂ કરવામાં આવશે. અદાણી અને એગ્રોસેલ કંપનીના સહયોગથી આ સેન્ટર શરૂ કરવામાં આવશે, જે તે વિસ્તારની ત્રાસીર પ્રમાણે કોર્સ શરૂ કરવામાં આવશે, તેવું કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલે વિગતો આપતા કહ્યું હતું. રાજ્યમાં આ પ્રકારનો પ્રયાસ પ્રથમવાર કરવામાં આવ્યો છે. કચ્છ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ભુજ ખાતે પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત પૂર્વ આયોજન અને જરૂરી વ્યવસ્થાઓની તૈયારીઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંબંધિત અધિકારીઓને જિલ્લા કલેક્ટરે ચોમાસા દરમિયાન બચાવ, રાહત તથા કંટ્રોલ રૂમ શરૂ કરવા, જરૂરી ટીમ તથા સંસાધનો સાથે સજ્જ બનવા તથા કોઈપણ અઘટિત ઘટના ન બને તે માટે જ્યાં પણ જરૂરી હોય તે સ્થળે સર્વે કરીને અત્યારથી જ પ્રિવેન્શન કામગીરી કરવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરે કહ્યું કે આગામી પહેલી જૂનથી તમામ તાલુકા મથકે કંટ્રોલ રૂમ કાર્યરત કરી અને વરસાદલક્ષી બાબતોની જરૂરી વિગતો જિલ્લા કક્ષાના કંટ્રોલ રૂમને સમયસર પૂરી પાડવા આયોજન કરવામાં આવે.
તાલુકા કક્ષાએ ચોમાસા દરમિયાન આપત્તિ વ્યવસ્થાપન, સ્થળાંતર, પૂર અને વાવાઝોડાની સ્થિતિમાં કરવાની થતી કામગીરી માટે રાહત અને બચાવ, નુકસાનીનો સર્વે, વીજ પુરવઠો અને માર્ગોને પૂર્વવત કરવા માટે શક્ય હોય તેટલી વધુ ઝડપથી કામગીરી થાય તે જોવાનું રહેશે. ભુજમાં બહેનોને નાગરિક સંરક્ષણની બેઝિક તાલીમ આપવામાં આવી. પીપીએસસી મહિલા પાંખ અને નાગર મહિલા મંડળની બહેનોને નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા ચાર દિવસીય બેઝિક તાલીમ આપવામાં આવી હતી. તાલીમ અધિકારી ડીડી ચાવડાના અધ્યક્ષસ્થાને યોજાયેલી તાલીમમાં નાગરિક સંરક્ષણ એટલે શું, એકસો આઠ અને એકસો એક્યાસી અભયમ, ફાયર અને ફાયર સેફ્ટી વિશે સમજ અપાઈ હતી. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ વિવિધ વિષયોમાં પીએચડી અભ્યાસ માટે રજીસ્ટર થયા છે. કચ્છ યુનિવર્સિટીના પીએચડી ઓર્ડિનન્સ તથા યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે વિદ્યાર્થીઓને કુલ બાર ક્રેડિટનું પીએચડી કોર્સ વર્ક કરવાનું રહેશે. ભુજ મિલિટરી સ્ટેશન ખાતે બાલ્ડ ઈગલ બ્રિગેડ દ્વારા યોજાયેલા એક કાર્યક્રમ દરમિયાન ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાન સામેના યુદ્ધમાં ભાગ લેનારા યુદ્ધના નિવૃત્ત સૈનિકો અને સ્થાનિક નાયકોની હાજરીમાં એનસીસીના ડીજી લેફ્ટનન્ટ જનરલ ગુરબીરપાલ સિંઘે નવીનીકરણ કરવામાં આવેલા યુદ્ધ સ્મારકને ખુલ્લું મૂક્યું હતું. નવીનીકરણ કરવામાં આવેલા આ યુદ્ધ સ્મારકને શ્રદ્ધાંજલિ પાર્ક નામ અપાયું છે. આ સ્મારકની મધ્ય ગુંબજની બંને બાજુએ બે નવી તકતીઓ સ્થાપવામાં આવી છે, જેમાં કચ્છના રણમાં બિયરબેટ પોઈન્ટ ચોર્યાસી અને અન્ય સ્થળોએ લડાયેલા ભીષણ યુદ્ધના ઐતિહાસિક અહેવાલોને નકશીકામ દ્વારા આલેખિત કરાયા છે. ઓગણીસો પાસઠના યુદ્ધના શહીદ નાયકોના શૌર્ય અને બલિદાનને શ્રદ્ધાંજલિ આપતા આ પ્રસંગે પુષ્પાંજલિ અર્પણ કરવાનું આયોજન પણ કરાયું હતું. રણક્ષેત્રમાં ઓગણીસો પાસઠના ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં લડેલા યુદ્ધ નિવૃત્ત સૈનિકો કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આપ સાંભળી રહ્યા હતા પશ્ચિમ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક હેમાંગ પટણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.